મિત્રો, વિજય રૂપાણીના અંતિમ સંસ્કારમાં કંઈક થયું આવું કે જોઈને તમારા પણ હોશ ઉડી જશે. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે અમદાવાદ દુર્ઘટના પ્લેનમાં બની હતી, એ પ્લેન દુર્ઘટનાની અંદર લગભગ આપણા 200થી પણ વધારે લોકોના મોત નીપજ્યા હતા. મળતી માહિતી મુજબ ડીએનએ ટેસ્ટની મદદથી વિજયભાઈ રૂપાણીના જે મૃતદેહ છે તેમના પરિવારને સોંપવામાં આવી દીધો છે. આજે રાજકોટની અંદર અંતિમ યાત્રા નીકળશે. જે બિલકુલ, આજે અંતિમ યાત્રા નીકળશે. 12 તારીખના દિવસે જે ઘટના ઘટી ત્યારબાદ લોકોના જે ચહેરા એ પણ નથી ઓળખી શકાયા અને ત્યારબાદ અત્યારે મળતી માહિતી મુજબ એમના ધર્મપત્ની પણ આવ્યા હતા અને ત્યારબાદ એમનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો હતો અને આ ડીએનએ ટેસ્ટ મેચ થતાં વિજયભાઈ રૂપાણીને એમના પરિવારને સોંપવામાં આવ્યો છે. જે બિલકુલ, આજે એમની અંતિમ યાત્રા નીકળશે. એટલું જ નહીં, પરંતુ રાજકોટની ખાનગી અને સરકારી બંને જે સ્કૂલો છે એ સ્કૂલો આજે બંધ રાખવાનું સ્વૈચ્છિક નિર્ણય કરવામાં આવ્યો છે. આચાર્ય તરફથી બધી સ્કૂલ આજે બંધ રહેશે, કોઈ એવો નિયમ નથી, પરંતુ સ્વેચ્છાએ બધા લોકો બંધ રાખશે. આજે વિજયભાઈની અંતિમ યાત્રા નીકળશે અને જ્યારે વિજય રૂપાણીની અંતિમ યાત્રા નીકળશે ત્યારે મોટી સંખ્યામાં લોકો જોડાય એવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે મિત્રો. કેમ કે વિજયભાઈ રૂપાણી જે રાજકોટ નહીં પણ આખા ગુજરાત અને દેશ માટે જે કામ કર્યું છે એ લોકો હંમેશા માટે નહીં ભૂલે ભાઈ. અને જ્યારે આ છેલ્લી ઘડી હોય, આ દુનિયામાં નથી રહ્યા, બસ એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવશે અને એની પહેલાં જ લાખો લોકો તૂટી પડશે ભાઈ. કેટલા લોકો આવે છે અંતિમ જે ક્રિયાવિધિ થાય છે એમાં, એ જોવું ખૂબ જ મહત્ત્વનું રહેશે મારા ભાઈઓ. જેવો વિડીયો આવશે તરત જ તમને વિડીયોના માધ્યમથી બતાવતો રહીશ. બાકી તમે ઓમ શાંતિ લખવાનું બિલકુલ ન ભૂલતા. બાકી વિજયભાઈ રૂપાણી જે દેશ માટે કામ કરીને ગયા છે, દેશ હંમેશા માટે એમને યાદ રાખશે અને જ્યાં સુધી આ ભારત દેશમાં લોકો જીવે છે ત્યાં સુધી વિજયભાઈ રૂપાણીને નહીં ભૂલે. કેમ કે સાહેબ, મોટા મોટા કલાકારો પણ ત્યાં પહોંચવાના છે એવું જાણવા આપણે પણ મળી રહ્યું છે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.